દિલીપભાઈ સાથેની વાતચીતમાં બીજો એપિસોડ છે. આ એપિસોડમાં પણ આપણે અ, ગુજરાતી કલ્ચર, ગુજરાતી ફૂડ હેબિટ્સ અને ગુજરાતી ફૂડના અલગ અલગ રેલ્મ્સને ડિસ્કવર કર્યા છે. સો આ વાતચીત સાંભળવા માટે let's dive into the conversation. So now આપણે દિલીપભાઈ અ, થોડા હું બીજા સબ્જેક્ટ પર મૂવ થવા માંગીશ, કારણ કે મેં એવું વાંચ્યું છે અને સાંભળ્યું છે, આપણી વાત પણ થઈ હતી રીતે તમે આઈઆઈએમ સાથે જોડાયેલા છો એમના હોટેલ મેનેજમેન્ટના કોર્સમાં, you are visiting faculty there, right? હવે ઘણા લોકો અમ, એવા છે, like I know many people, અને હવે કદાચ બેકિંગની સ્કિલ્સને બહુ જ બધા લોકો ફોલો કરે છે, right? There many people, but to some level after a point are clueless, okay, હવે મને ગમે તો છે પણ આને મારે ફૂલ ટાઈમ પરસ્યુ કેવી રીતે કરવું? So if you can guide those people કે જો તમે જેમને કુકિંગમાં રસ હોય કે જેમને બેકિંગમાં રસ હોય, સ્પેશિયલી કુકિંગ માટે કદાચ એટલી અવેરનેસ છે કે તમે હોટેલ મેનેજમેન્ટ પરસ્યુ કરી શકો છો, રાઈટ? બટ જે લોકોને ખાલી બેકિંગમાં રસ હોય, they have they feel very confused કે what to do, where to go. So if you can guide those people કે શું કરી શકે છે આ વસ્તુને પરસ્યુ કરવા માટે ફૂલ ટાઈમ.
હમ આઈઆઈએમ સાથે પણ એક સરસ નાની વાત છે કે I was used to stay in Jai Shefali Row House near Shivranjani ચાર રસ્તા, જ્યાં સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ ત્યાં પણ છે.
hmm અચ્છા.
તો સાયકલ લઈને એ જમાનામાં આઈઆઈએમ પાસે રખડતા બાળક તરીકે, તો આઈઆઈએમ પાસે ભૂલથી ઊભા રહીએ તો સિક્યોરિટી દંડા પછાડે કે અહીંયા નહીં ઊભા રહેવાનું, આ બહુ મોટી સંસ્થા છે, you are not supposed to stand here.
હા
અને ડર લાગતો હતો એ તરફ જોતા.
હમ
અને over a period of time, once I had a chance to study inside campus of I I M. મેં પંદર દિવસનો ઇન હાઉસ કોર્સ કર્યો હતો. It is called S M E P, Small and Medium Entrepreneurs Program.
O okay.
અને પછી એ જ ઇન્સ્ટિટ્યૂટમાંથી મને રેસ્ટોરન્ટ મેનેજમેન્ટના કોર્સમાં એક લેક્ચર લેવા માટે દર વર્ષે બોલાવે છે.
વાવ.
એક સરસ હિન્દી શેર છે કે एक वो भी ज़माना था जब अपने हमसे चुराते थे नज़र, एक वो भी ज़माना था जब अपने हमसे चुराते थे नज़र, और आज ये वक्त आया है कि अजनबी महफिलों से भी आते हैं सलाम.
હા હા અરે વાહ વાહ.
એટલે મને ઘણીવાર આઈઆઈએમમાં જ્યારે જઉં ને ત્યારે યાદ આવ્યું, સાયકલ લઈને ચડ્ડી પહેરીને ત્યાં ઊભા રહેતા હતા અને સિક્યોરિટી દંડા પછાડતા હતા. એ જ આઈઆઈએમમાં જવાની તક મળે છે કે how to manage restaurant business.
વાવ.
તો અત્યારે હાલ જે નવો ટ્રેન્ડ છે, જેમાં સ્પેશિયલી હોમ શેફ્સ અને ઘણા બધા લોકો, સી, ફૂડ is something, એક લોકો પેશનથી એમાં આવે છે કે મને સારું ખાવાનું બનાવવાનો અને સારું ખાવાનું સર્વ કરવાનો શોખ છે, અને એક લોકો એને લાઇવલીહુડ તરીકે લે છે કે મારે સારું ખાવાનું બનાવીને સર્વ કરવું છે અને એમાંથી મારે પૈસા કમાવા છે.
હમ હમ
એટલે એ ગોલ તમારો બહુ ક્લિયર હોવો જોઈએ. આપણે ગુજરાતીમાં એવી કહેવત છે કે સારું બે લીટર દૂધ રોજ જોઈતું હોય તેના માટે આંગણામાં ભેંસ બાંધવાની જરૂર નથી, એ ડેરીમાંથી જ લેવાય.
હમ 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 હમ
એટલે તમને ખાવાનો શોખ હોય તો તમે તૈયાર લો, કારણ કે ફૂડ બનાવવું એ બહુ સરળ નથી, એ પણ એક સંગીતની સાધના જેવું છે.
હમ
આપણા જેટલા સંગીતના વિશારદ છે એ લોકો દરરોજ સવારે પાંચ વાગે ઉઠીને જુદા જુદા ઘરાનાવાળા બે કલાક ત્રણ કલાક રિયાઝ કરે છે, ત્યારે જ એ લોકોને વન્સ મોર અને વારે વારે સાંભળવાની ઈચ્છા થતી હોય છે.
હમ હમ
તો ફૂડને હું કોઈ સાધનાથી ઓછી તુલનામાં નથી મૂકતો કે ફૂડ બનાવવા માટે ફૂડની અંદર એ લોકો એમ કહે છે it is not a rocket science, પણ I would say it is a rocket science.
હમ
એક જમાનો એવો હતો કે પહેલાં રાજા મહારાજાઓના ઘરે જે રસોઈયા હોય એ જ્યારે રસોઈ ઘરમાં રસોઈ બનાવવા આવે તો બહાર એક બાથરૂમ હોય, ત્યાં એમને ફરજિયાત સ્નાન કરવાનું અને એના સ્પેશિયલ અટાયર, સ્પેશિયલ કપડાં, એ જમાનામાં લાલ કલરનો રૂમાલ બાંધતા જેને ગમછો કહે છે, એ પહેરીને જ તમારે, તમે જો પહેલાંના જમાનામાં હજી પણ લગ્નોમાં ટ્રેડિશનલ જાઓ તમે તો એ મહારાજ લોકોએ માથે કપડું બાંધ્યું હોય ને લાલ રૂમાલને બંડી પહેરી હોય, એ લોકો ખાવાનું બનાવે. એટલે you are not supposed to carry any kind of negativity or bacteria when you are going into the cooking area, કારણ કે ખાવાનું શુદ્ધ મન અને શુદ્ધતા સાથે બનાવવામાં આવ્યું હોય તો જ એ ખાવામાં સ્વાદ પણ આવે અને બરકત પણ આવે.
હા.
આપણે ઘણી વખત એક જ રેસ્ટોરન્ટમાં જઈએ છીએ અને આપણને એનું ફૂડ દર વખતે જુદું જુદું લાગે છે. એ દિવસે રેસ્ટોરન્ટના માલિકે એના શેફ સાથે માથાકૂટ કરી હોય તો એનો મૂડ નેગેટિવ હોય, એની વાઈફ બીમાર હોય તો એનો મૂડ નેગેટિવ હોય. એ લોકો ક્યારે નહીને આવે છે, એમના નખ કાપેલા છે કે નહીં, દાઢી કરેલી છે કે નહીં, શુદ્ધ કપડાં પહેર્યા છે કે નહીં, આ બધું મેટર કરે છે. એટલે before you enter into the food business, your goal should be clear. ઘણા લોકો મેકડોનાલ્ડની જેમ હજારો બ્રાન્ચ પણ બનાવવા માંગે છે, ઘણા લોકો એક જ શરૂ કરીને આજે બી ચંદ્રવિલાસ એક જ છે વર્ષોથી, સો વર્ષ જૂની હેરિટેજ બ્રાન્ડ કહી શકાય છે એને, જે લોકોએ ચૂલા પર બનાવવાનું શરૂ કર્યું હતું ખાવાનું, અને જ્યાં જવાહરલાલ નહેરુથી માંડીને બધાએ ખાધેલું છે.
ઓહ. હમ
એટલે ફૂડ બહુ ઊંડાણવાળો વિષય છે. તો નવી જનરેશનમાં જે લોકો આમાં આવવા માંગે છે એનો એક જ વસ્તુ કહું છું કે તમે બહુ વિચારીને આવો, કારણ કે આ એટલું સરળ નથી. ફૂડ તમે મેનુ નક્કી કરો, એનું રો મટીરિયલનું પ્રોક્યોરમેન્ટ કરો, એની પ્રિપરેશન કરો, એને સર્વ કરો, એની આજુબાજુના પેરિફેરલ જે એરિયા છે. અમારું ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટમાં અમારા પ્રિન્સિપલ હતા મિસ્ટર રફીક, એ હંમેશા એવું સમજાવતા હતા કે કોઈ એક રેસ્ટોરન્ટમાં લોકો અવારનવાર જાય છે એના ત્રણ કારણ હોય છે.
હમ
ફૂડ is basic, કે ભૂખ લાગી હોય એટલે જ માણસ જમવા માટે જાય, પણ ત્યાંનું એમ્બિયન્સ, કે તમે ઉનાળામાં જાઓ ને એસી ના ચાલતું હોય અને શિયાળામાં જાઓ તો હોય તો ફૂલ બ્લાસ્ટ હોય એસીનો, તો you will not be comfortable.
હમ યસ.
તમને મ્યુઝિક એટલું ધીમું વાગતું હોય કે સંભળાય નહીં, કાં તો એટલું વાગતું હોય કે તમે વાત ન કરી શકો. તો એના બાથરૂમ ચોખ્ખા ના હોય, માણસોના યુનિફોર્મ ચોખ્ખા ના હોય, ટેબલ ક્લીન ના હોય, એમની કટલરી ક્રોકરી ક્લીન ના હોય, તો તમારું ફૂડ સોનાનું પણ આપશો તો બી લોકો નહીં આવે.
હમ હમ
એટલે food, ambience and the service, કે તમે દરવાજો ખોલીને વોર્મ welcome કરો, એ લોકોને બેસાડો, પ્રેમથી પૂછો તમે શું ખાવું છે, તમને શું ગમે છે, તમને કંઈક એલર્જી છે કે નહીં.
હમ
એક રોટલી આપ્યા પછી ફરી પાછી બીજી રોટલી આગ્રહ કરીને જમાડો, that is your service. એટલે આ ત્રણેય એલિમેન્ટ ઇન પ્લેસ હોય ત્યારે જ એક રેસ્ટોરન્ટ સક્સેસફુલ થાય છે. એટલે આ બધી વસ્તુની માનસિકતા હોય એ લોકોએ આ ટ્રેડમાં આવવું જોઈએ અને તમને લોકો ગમવા જોઈએ. લોકોને તમે પ્રેમ કરતા હોય એના માટે જ આ બિઝનેસ છે. તમને લોકોની એલર્જી હોય, લોકોને મળવાનું ન ગમતું હોય, વાત કરવાનું ન ગમતું હોય, તો પછી તમારે કોઈ ઓફિસના ક્યુબિકલમાં બેસીને લેપટોપની સામે બેસવું જોઈએ.
Difficult for introverts.
Yes,
Okay, but okay, that's a very beautiful insight કે જે કોણે કોણ પરસ્યુ કરી શકે છે. બટ હવે if there someone કે જે આ બધા જ બોક્સમાં ટીક માર્ક કરે છે, દે લવ પીપલ, એમને પેશન માટે પરસ્યુ કરવું છે, તો એ એકચ્યુઅલી પરસ્યુ કેવી રીતે, what can they study? So ઇન્ડિયામાં એટલી બધી કોલેજીસ છે એવી, હા, કલિનરી કોલેજીસ છે કે they have to opt for abroad studies, like how can they go ahead when it comes to that?
Culinary colleges છે. See, કોઈ હાઉસવાઈફ હોય, એને પોતાના ઘરે કેક બનાવવી હોય પોતાના ફેમિલી માટેના પ્રસંગો માટે અથવા એની સોસાયટી કે સર્કલમાં વેચવું હોય, તો એના માટેના વન વીક ફિફ્ટીન ડેઝના કોર્સ ચાલતા હોય છે.
હમ
એ લોકો યુટ્યુબ વિડીયો પણ જોઈ શકે, તરલા દલાલની બુક પણ લાવી શકે.
હમ હમ
એમ લોકોની લિમિટ આટલી છે. કોઈક સ્ટુડન્ટ્સને આમાં કેરિયર બનાવવી હોય તો ટુરિઝમ અને સિવિલ એવિએશન મિનિસ્ટરનું એક બોડી છે નેશનલ કાઉન્સિલ.
હમ
એ લોકો ઇન્ડિયામાં જેટલા આપણા સ્ટેટ અને યુનિયન ટેરિટરીઝ છે એ બધામાં એક એક ઇન્સ્ટિટ્યૂટ. આપણા ગુજરાતનું ઇન્સ્ટિટ્યૂટ જે પોલિટેકનિકમાં હતું, અત્યારે કુડાસન છે ગાંધીનગર. એવી રીતના દિલ્હીમાં છે, બોમ્બેમાં છે, કલકત્તામાં, ઇન્દોર, દરેક સ્ટેટમાં એક ઇન્સ્ટિટ્યૂટ છે જેની તમે ટેન પ્લસ ટુ ટ્વેલ્થ પછી ઓલ ઇન્ડિયા લેવલની એન્ટ્રન્સ એક્ઝામ આપી શકો અને ત્રણ વર્ષ તમે એનો અભ્યાસ કરી શકો, જેમાં તમને ફૂડ પ્રોડક્શન એટલે રસોઈ બનાવતા શીખવું, ફૂડ સર્વિસ, હાઉસકીપિંગ અને ફ્રન્ટ ઓફિસ, આ ચાર મેજર સબ્જેક્ટ શીખવાડવામાં આવે છે.
હમ અચ્છા હમ હમ હમ
એ ત્રણ વર્ષની અંદર એક વર્ષ પૂરું થયા પછી છ મહિનાની તમારી ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ કોઈ પણ ફાઇવ સ્ટાર હોટેલમાં થાય. ફરી પાછા ઇન્સ્ટિટ્યૂટમાં આવીને ફરી દોઢ વર્ષ ભણો, પરીક્ષા આપો, પછી કોઈ પણ મોટી હોટલ ચેઇનવાળા પ્લેસમેન્ટમાં ઇન્ટરવ્યૂથી તમને લઈ જાય, ત્યાં તમે ઇન્ટર્ન તરીકે એક વર્ષ બે વર્ષ કામ કરો અને પછી તમારું પ્રમોશન થાય અને તમારે માસ્ટર્સ કરવું હોય તો તમે ફર્ધર સ્વિટ્ઝરલેન્ડ કે બીજે ક્યાંય જઈને પણ શીખી શકો.
હમ okay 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 that's that's the process. Okay, તો આ કારણ કદાચ if I'm not wrong, મેં ક્યાંક સાંભળ્યું હતું કે if you want to specialize in baking, there is a different course or something, એવું કંઈ છે કે તમે એક
યસ, હા છે. એવા નાના નાના ઇન્સ્ટિટ્યૂટ છે જે ત્રણ મહિનાના કોર્સ ચલાવે છે કે ત્રણ મહિનામાં તમને સૌથી પહેલાં લોટની પરખ કે મેંદો, રિફાઇન્ડ મેંદો લેવાનો, એનું ઓવન, એમાં કેટલું ટેમ્પરેચર, એમાં શુગર દળેલી નાખવાની, એમાં ક્રીમ વાપરવાના, એમાં જે ફ્લેવર્સની આપણે ઘણી વખત કહેતા હોય કે મને સ્ટ્રોબેરી ફ્લેવર જોઈએ, વેનીલા ફ્લેવર જોઈએ, મેંગોની સિઝન હોય તો મેંગો, એવી રીતના એ લોકો એનું મિક્સિંગ કેટલી વાર કરવું, એનું ફર્મેન્ટેશન આવે એનો પીરિયડ કેટલો હોય, પછી એના જુદા જુદા શેપ આપવા માટે એના શેલ્ફ મળતા હોય છે, બીબા જેને કહેવાય શુદ્ધ ગુજરાતીમાં.
હમ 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 હમ
એ બનાવ્યા પછી એને કયા ટેમ્પરેચરમાં રાખવું, એને પેક કેવી રીતે કરવું, એના માટેના લાઇસન્સીસ કેવા લેવાના, કારણ કે કોઈ પણ અનાડી માણસ ખાવાનું બનાવે અને એને પ્રમાણ ન ખબર હોય અને કોઈ ડાયાબિટીસવાળાને વધારે ખાંડવાળી કેક ખવડાવી દે તો મુશ્કેલી થાય.
હમ હમ હા
તો ખાલી બેકિંગ કે કુકરી શીખવા માટે થઈને તમારે ત્રણ વર્ષનું હોટેલ મેનેજમેન્ટ કરવાની જરૂર ન હોય.
હમ
તો એના માટે there are private institute કે જે લોકો ત્રણ મહિનામાં તમને ઇન્ટરનેશનલ યુનિવર્સિટી સાથેના ટાઈઅપ હોય એવા સર્ટિફિકેટ પણ આપે છે અને શીખવે છે.
Can you just refer one or two institutes?
One is Manju's Kitchen, Mithakhali Krishna Centre છે, જ્યાં ક્રોસવર્ડ છે આપણું, એની બાજુમાં પ્રદીપ દે કરીને શેફ છે, એ આવું ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે.
હમ અચ્છા.
બીજું, અત્યારે હાલ હું ટાટાના બોર્ડ પર છું. Tata is a very respected business house in India. એ લોકોએ ટીઝ કરીને Tata Indian Institute of Skill, એ લોકોનું કેમ્પસ ભાડજમાં આવી રહ્યું છે.
હમ
ટેમ્પરરી તાજ ગ્રુપ એ ટાટાનું જ એક વિંગ છે, એટલે તાજ હોટલ જે છે તાજ સ્કાયલાઇન સિંધુ ભવન રોડ પર, ત્યાં ત્રણ મહિનાનો શેફ બનવાનો કોર્સ એ લોકો શીખવે છે, જેનો એક લાખ રૂપિયા ખર્ચ થાય.
હમ
એ લોકો સબસિડાઇઝ ચોવીસ હજારમાં ત્રણ મહિના, દરરોજ સવારે આઠથી ત્રણ, અઠવાડિયામાં પાંચ દિવસ, સાંજે તમને કોઈક જગ્યાએ એ લોકો ટ્રેનિંગ માટે મોકલે, ઓન જોબ ટ્રેનિંગ, અને ત્રણ મહિના પછી તમને સર્ટિફિકેટ આપે છે.
અચ્છા.
ત્યાં તમને બેસિક કુકિંગ શેફ તરીકે શીખવા મળે.
હમ
બેકરીનું, બેકિંગનું છે એ પ્રદીપ ડેનું જે મંજૂસ કિચન છે ત્યાં શીખવા મળે છે.
Okay. So that's a guide for you if you want to pursue baking or anything related to food. Okay. Now દિલીપભાઈ, આ બધા કિસ્સાની વાત કર્યા પછી હવે મારે એ જાણવું છે કે હાલ અમદાવાદમાં બહુ જ બધા રેસ્ટોરન્ટ્સ ખુલી રહ્યા છે, રાઈટ? અને અમદાવાદની જ વાત કરું તો ઓલ ઓવર ગુજરાતમાં મોસ્ટલી જે લોકો બહારથી આવે છે or few of my friends કે જે બહારથી આવેલા છે, દે ઓલવેઝ રેફર કે અહીંયા જેટલા ફ્રીક્વન્ટ તમને ચાની, સોરી, પાનના ગલ્લા નહીં જોવા મળે એટલા ફ્રીક્વન્ટ રેસ્ટોરન્ટ્સ છે કે ખાવાના સ્ટોલ્સ તમને જોવા મળશે. So we as a people, we love food, right? અને એટલા માટે કદાચ બહુ જ મોટી સંખ્યામાં લોકો ફૂડ બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છે, but many of them fail, right? So તમે કોઈ એ વસ્તુને કરી શકો છો, સ્પેસિફાઈ કરી શકો છો કે why most of the restaurants are failing these days? Like, what are they missing out? What what is what are they doing wrong?
See, સૌથી પહેલાં તો lot of people are entering this business કારણ કે એમાં કોઈ એન્ટ્રી બેરિયર નથી.
હમ હમ
તમને એવું મન થાય કે મારે ખાલી એક રેસ્ટોરન્ટ કરવું છે, તો તમારી પાસે ખાલી પચાસ લાખ રૂપિયા અથવા લોન લેવાની શક્તિ હોવી જોઈએ.
હમ હા
તમને રિયલ એસ્ટેટ બ્રોકર હશે, જગ્યા અપાવી દેશે.
હા
એક માણસ તમને લાઇસન્સ અપાવી દેશે, ઇન્ટિરિયર ડિઝાઇનર તમને ડેકોર કરી દેશે અને રિક્રુટમેન્ટ એજન્સીવાળા તમને માણસો આપશે, મેનુ બનાવી આપશે, મ્યુઝિક સિસ્ટમ, કેમેરા બધું લાગી જશે, તમે શરૂ કરી દેશો.
હમ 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 હમ
પછી તમારા પ્રોબ્લેમ શરૂ થશે કે ભાઈ, એક મહિનો પૂરો થયો, એનું ભાડું, એનું મેન્ટેનન્સ, એનું પ્રોપર્ટી ટેક્સ, એનું ઇલેક્ટ્રિક બિલ, માણસોના પગાર, જીએસટી, ઝોમેટો સ્વિગીના થર્ટી પર્સન્ટ, સોશિયલ મીડિયા પ્રમોશનની cost, establishment cost, licenses, pest control.
હમ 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 હમ
There are so many factors which people do not realize before entering into the business.
હમ
એટલે either you yourself should be professional of this industry or you should hire some professional consultant who can guide you.
Hmm.
અને માર્કેટિંગ મેનેજમેન્ટના પાંચ નિયમો છે કે કોઈ પણ બિઝનેસ તમે શરૂ કરો તો પહેલો એમ છે કે તમારી પ્રોડક્ટ માટેનું માર્કેટ એક્ઝિસ્ટ કરે છે કે નહીં.
હા.
મારે સિદ્ધિ વિનાયકમાં નોન વેજીટેરિયન કરવું હોય તો પહેલાં મારે તપાસ કરવી પડે કે કેટલા નોન વેજીટેરિયન આઉટલેટ છે, કેટલા લોકો નોન વેજીટેરિયન ખાવાવાળા લોકો છે.
હમ
એ તપાસ કર્યા વગર હું કરી દઉં એટલે પહેલો એમ ફેલ થઈ જાય. એના માટેનું તમારી પાસે મેન પાવર હોવો જોઈએ જે સારું ખાવાનું બનાવી શકે. તમે જગ્યા લઈ લો, મેનુ નક્કી કરો, પછી તમને ખબર પડે કે તમને નોનવેજનો શેફ જ નથી મળતો. એટલે માર્કેટ એક્ઝિસ્ટ કરે છે કે નહીં, મેન પાવર એક્ઝિસ્ટ કરે છે કે નહીં. પછી એના માટેનું રો મટીરિયલ તમને ખબર હોવી જોઈએ કે ઝવેરીના ત્યાં તમને સારું ચિકન મળશે કે ફિશ તમને ત્રણ દરવાજા મળશે.
હમ
એટલે મટીરિયલની અવેલેબિલિટી પણ જાણવી જરૂરી છે. એના પછી જે છે એ તમારું મની, તમારી પાસે પૈસા, લિક્વિડિટી હોવી જોઈએ. ખબર પડે કે સાત તારીખે પગાર આપવાનો છે અને આ મહિનામાં સેલ તો થયું જ નથી.
હમ
એટલે બિઝનેસને કોઈએ બહુ જ એકદમ લાઇટલી ના લેવો જોઈએ. It is a three sixty degree approach, it is a multi prong approach. Paper પર તમારે પહેલાં ઇવેન્ચ્યુઅલિટીની કોસ્ટ પણ ગણવી જોઈએ. કોઈએ વિચાર્યું નહીં હોય કે કોવિડમાં શું થશે. મેં કોવિડ વખતે એક હેલ્પલાઇન શરૂ કરી હતી ઓનલાઈન, કારણ કે હું આ ઇન્ડસ્ટ્રીમાં પિસ્તાલીસ વર્ષથી છું અને મને ખબર હતી કે લોકોની શું મુશ્કેલી થશે. મેં એનું ડોમેન પણ રજીસ્ટર કરાવ્યું હતું, એનું નામ હતું I care for you, I C F Y. અને મેં સોશિયલ મીડિયા પર ઓપનલી લખ્યું હતું કે તમને ફૂડ ઇન્ડસ્ટ્રીમાં હો ને કંઈ પણ મુશ્કેલી હોય તો તમે ટ્વેન્ટી ફોર બાય સેવન ગમે ત્યારે મને ફોન કરો. તમારી ભાષા હિન્દી, ગુજરાતી કે ઇંગ્લિશ હશે એમાં વાત કરો અને બિલકુલ કોન્ફિડેન્શિયલ રહેશે, પણ બિલકુલ નાસીપાસ ના થાઓ, કોઈ આડાઅવળા વિચાર ના કરો. ઘણા સ્ટાર્ટઅપ યંગ જનરેશનના બાળકોએ કર્યું હતું કે ફાધર રિટાયર થયા છે, એના પીએફના પૈસા લઈને કેફે કર્યું અને કોવિડ આવી ગયો, હવે ભાડું કેવી રીતે આપવું? They were thinking of committing suicide. અને એ વખતે મેં એ લોકોને કલાકો સુધી સાંભળ્યા છે અને કાઉન્સિલ કર્યા છે અને એના લીધે ઘણા લોકોને I had touched many lives through my communications.
So good, so good.
એટલે બિઝનેસ પહેલાં જેટલો સહેલો નથી, સ્કેલ બહુ વધી ગયો છે. પહેલાં અમદાવાદમાં પચીસ રેસ્ટોરન્ટ હતા, અત્યારે કદાચ પચીસો હશે. એની સામે પોપ્યુલેશન પણ વધ્યું છે, પણ એની સામે ચેલેન્જીસ પણ વધી રહી છે.
હા
તમે તમારા ગેસ્ટ પ્રોફાઇલને જ્યારે ક્લાસિફાઈડ કરો તો દસ વર્ષથી નીચેના બાળકો, લોકો ટોટલ પોપ્યુલેશન ગણાય. ભાઈ, કોર્પોરેશનના છેલ્લા વસ્તી ગણતરી પ્રમાણે અમદાવાદની વસ્તી છ્યાસી લાખ છે, પણ એમાં બાળકો દસ વર્ષથી નીચેના કેટલા, સાઠ વર્ષથી ઉપરના માણસો કેટલા, ડાયાબિટીસવાળા કેટલા, હેલ્થ કોન્શિયસ કેટલા, જૈન કેટલા, તો એ બધાને ક્લાસિફાઈડ કરતાં કરતાં તમારો ચંક તો બહુ નાનો રહેશે.
હમ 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 હમ
તો એ બધું મગજમાં રાખીને બિઝનેસ કરવો જોઈએ.
વાહ, ઓકે. સો આટલા આસ્પેક્ટ છે જ તમારે કોઈ પણ રેસ્ટોરન્ટ ઓર ફૂડ બિઝનેસમાં.
શરૂ કરતા પહેલાં વિચારવું જોઈએ.
Okay, that's that's interesting. હવે દિલીપભાઈ, એ વાત કરવા માંગીશ કે એવું કહેવાય છે કે તમારી થાળીમાં જેટલા કલર્સ હોય એટલી તમારી થાળી હેલ્ધી છે, રાઈટ? અને Gujarati thali is one of the most colourful thalis, right? But એવું કહેવાય છે કે મોસ્ટલી ગુજરાતી ફૂડ ડોમિનેટેડ છે carbohydrates, there are lot of carbs. તો એવું કહેવાય છે કે because of that we do not you know get all kind of macros and micros in our food. પણ જો એક રીતે જોવા જઈએ તો હવે કોવિડ પછી બધા લોકો પોતાના રૂટ્સ તરફ પાછા જઈ રહ્યા છે. Now people are opting for બાજરીનો રોટલો કે પછી રીંગણનો ઓળો થઈ ગયો instead of going for cheese sandwich. તો તમે એના થોડા ન્યુટ્રિશન બેઝ, આપણું કલ્ચર કેવી રીતે રીચ છે, આપણું કલ્ચરલ ફૂડ કેવી રીતે રીચ છે, એની કોઈ તમે વાત કરી શકો તો.
See, I am in Gujarati thali for four and a half decades, so I can throw more light on the Gujarati food.
hmm That would be best.
Gujarati thali A complete થાળી છે.
હમ
લોકો એને કંઈ પણ કહેતા હોય, હા, એમાં ઘઉં છે એટલે એ કાર્બોહાઈડ્રેટ થયું, રાઈસ પણ કાર્બોહાઈડ્રેટ છે, પણ એની સામે તમે જુઓ કે કઠોળ છે, which is pulses, તો એમાંથી પ્રોટીન મળે છે.
હા હમ hmm હમ
દાળ અને કઠોળ બંનેમાં. થાળીમાં બે લીલા શાક હોય તો અગેન તમને ફાઈબર મળે છે.
હમ હમ હમ
તમે છાશ કે કઢી પીવો છો તો તમને એમાંથી કેલ્શિયમ મળે છે.
હમ
તમે સલાડ, કચુંબર પણ લેતા હો છો, એમાંથી પણ ફાઈબર મળે છે.
હમ હમ
અને સ્ટીમ ફરસાણ પણ હોય છે દરેક થાળીની સાથે, ઢોકળા કે આવું તેવું કંઈ, Fried ફરસાણ પણ હોય છે.
Yeah. Hmm
It is something like there are thousand channels on the television.
Hmm
You have to decide કે how many channels, how long you want to binge watch, right? મને જ્યારે થાળી ખાવાનું હોય તો હું રોટલી નથી ખાતો, ભાત પણ નથી ખાતો, હું સલાડ ખાઉં, છાશ છાશ પણ નથી પીતો, લીલા શાક ખાઉં, સ્ટીમ ફરસાણ ખાઉં.
હમ હમ
તો it is up to individual. See, traditions અને કસ્ટમ તો ચાલ્યા જ આવે છે, પણ તમારે તમારી એજ, તમારી હેલ્થ, તમારું વર્ક કન્ડિશન, તમે આઠ કલાક ડેસ્ક પર બેસી રહેતા હોય તો અમુક જાતનું ખાવું જોઈએ, તમે દરરોજ સવારે એક કલાક વોક કરી લેતા હોય તો બીજી જાતનું ખાઈ શકો.
Yeah. Yeah.
એ રીતે એને બેલેન્સ કરવું જોઈએ. પણ I would say કે ગુજરાતી થાળીમાં paneer, butter, cream, cheese, gravy, મેંદો, આ બધું, મેંદો થોડા ઘણા અંશે હોય છે સમોસા, કચોરીના લીધે, પણ otherwise Gujarati thali is very healthy. I have nothing against any other cuisine, પણ પંજાબી ફૂડમાં it is full of butter, cream, cheese અને હેવી હોય છે, ફૂલ ઓફ ઘી, મેંદો, નાન, પરાઠા, ચીઝ, આ તે બધું.
Yeah, yes, sure. Hmm. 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 Hmm.
એટલે it it is a time to take call for individual.
That's a time to one hundred percent. And Gujarati thali is a full thali. So પહેલાં પણ કોઈ misconceptions બાંધ્યા પહેલાં you have to look at our food and understand the uh, nutrition value of the food. Um, so that's that was quite insightful answer from your side. So basically થોડા સમય પહેલાં સાહિલ શાહ આવ્યા હતા પોડકાસ્ટ પર હંગેરેટના ફૂડ ફેસ્ટિવલમાંથી. તો જ્યારે એમની સાથે હું વાત કરી રહી હતી આપણા ફૂડ કલ્ચર વિશે, તો he said that કોઈ પણ જગ્યાનું જે ફૂડ કલ્ચર છે તેનો યંગ ક્રાઉડ વધારે ડ્રાઈવ કરતો હોય છે, રાઈટ? હવે India is a young country, same applies to Gujarat as well, right? પણ હવે કારણ કે હવે તો ઓછું કહીશ, કારણ કે હવે લોકો વધારે હેલ્થ કોન્શિયસ થઈ રહ્યા છે, બટ જો આપણે મોસ્ટલી મોટા પર્સપેક્ટિવમાં જોવા જઈએ તો people young people somewhere still love cheese, butter and what not, all kind of breads and butters and cheese and everything. So ત્યાં કારણ કે અને અમદાવાદમાં હવે એટલી બધી બેકરીઝ પણ ખુલી રહી છે, એવા રેસ્ટોરન્ટ્સ પર પણ ખુલી રહ્યા છે, તો ક્યાંક એ કોમ્પિટિશન થોડી અઘરી પડી શકે છે you know કે જે રેસ્ટોરન્ટ્સ આ ફૂડ સર્વ કરે છે in comparison to Gujarati thali. So do you do you face any kind of challenge because of that, because of the rise of these kind of restaurants to Gujarati thali?
હા, એ બહુ સાચી વાત છે. અને મેં હમણાં ક્લાસિફાઈડ કર્યું ને કે તમારા ગેસ્ટ પ્રોફાઇલ, તો થાળી થર્ટી પ્લસની ઉંમરના લોકો ખાય છે અથવા ક્યારેક પેરેન્ટ્સ આવતા હોય તો મને કહો મને એમની સાથે એમના બાળકો જોડાવતા હોય છે.
Hmm hmm hmm
પણ અમારા ત્યાં કોઈ દિવસ પચીસ ત્રીસ વર્ષના યંગ છોકરા છોકરીઓ સ્પેશિયલી થાળી ખાવા આવ્યા હોય એવું જનરલી નથી બનતું, કારણ કે ઘરમાં, see, the seventy percent population is Gujarati, તો ઘરમાં બાય ડિફોલ્ટ દરરોજ દાળ ભાત શાક રોટલી ખાતા હોય, સાંજે ખીચડી કઢી ભાખરી દૂધ ખાતા હોય.
hmm yeah hmm
તો when they go out એ લોકોને જુદું ખાવું હોય છે and then they have n number of options.
hmm
South Indian food છે, પંજાબી છે, ચાઇનીઝ છે, કોન્ટિનેન્ટલ છે, પેન એશિયન ફૂડ છે, મેક્સિકન ફૂડ છે, થાઈ છે, fast food, junk food, street food, whatever you may name it.
હા હમ હમ
અને એ બધા ફૂડમાં ક્યાંક ને ક્યાંક, again, I I am being in the industry for so long, I cannot make any categorical comment on any food, પણ એ બધા ફૂડમાં થોડુંક એડિક્ટિવનેસ પણ હોય છે.
હમ
કોઈ એક બ્રાન્ડનું નામ લીધા વગર કહું કે તમે એનું બર્ગર એક વખત નાનું બાળક ખાવા જાય તો એ ફૂડમાં મોટે ભાગે લોકો છે ને શુગર અને સોડિયમ બંનેનું પ્રપોર્શન એટલું હોય છે કે એ ખાધા પછી બાળકનો મૂડ સરસ થઈ જતો હોય છે અને એને ફરી ખાવાનું મન થાય છે.
હમ
અને શરૂઆતમાં તો અમુક બ્રાન્ડ એની સાથે સ્કીમ રાખતા હતા, ટોયસ પણ આપતા હતા.
અચ્છા
અને હવે એ ટોયસની વાત જુદી થઈ ગઈ, એટલે આજકાલ લોકોએ buy one get one free BOGO offers આપતા હોય છે.
હમ
એટલે યંગસ્ટર્સના પોકેટ મનીના પણ લિમિટેશન્સ હોય છે, એટલે they will always look forward to the brand કે એકની સાથે એક પીઝા ફ્રી મળતો હોય, એકની સામે એક બર્ગર મળતું હોય.
હમ
અમે લોકો આજ સુધી કોઈ દિવસ થાળીમાં એવું વિચાર્યું નથી એક થાળીની સામે એક થાળી ફ્રી આપવી, કારણ કે we serve value for money.
હમ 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 હમ
ત્યારે પેલામાં શું ઇન્ગ્રેડિયન્ટ હોય છે, એ લોકોની ફૂડ કોસ્ટ શું હોય છે, મને નથી ખબર, પણ market dynamics, equations are changing.
હમ હા hmm હમ હમ હમ
એનું પ્રમોશન, સોશિયલ મીડિયા, હેલ્થ. એવું કહેવાય છે કે મેંદાને તમારા શરીરમાં ડાયજેસ્ટ થતાં પાસઠ કલાક થાય છે, પણ એ વસ્તુ કેટલા લોકો વિચારશે?
ઓ
અત્યારે તો મજા આવે છે ને, ઓરેગાનો, ચીઝ, ચીલી ફ્લેક્સ નાખીને ખાઓ, ટેસ્ટી બ્લેક પેપર નાખીને મજા આવે છે. ફ્રેન્ડ સાથે વાતો વાતોમાં કેટલા અનલિમિટેડ પીઝા ખવાઈ જાય છે એ પણ નથી ખબર પડતી.
નથી ખબર પડતી. હમ
પણ ઉંમર એ લોકોની નાની છે, કાચી છે, એ લોકોની ઉંમરમાં એ લોકો ડાયજેસ્ટ પણ કરી શકતા હશે, સ્પોર્ટ્સમાં પણ ઇન્વોલ્વ હોઈ શકે, તો નથિંગ રોંગ અબાઉટ it.
હમ
પણ દરેક જણે at the end of the day decide કરવું જોઈએ કે મારે ક્યારે, ક્યાં, કેટલું, શું ખાવું ને શું ના ખાવું.
હમ
એના માટે કોઈ યુનિવર્સિટી કે કોઈ ગવર્મેન્ટના રેગ્યુલેશન કામ નહીં કરી શકે.
વાહ.
ભલે નરેન્દ્રભાઈ ફિટ ઇન્ડિયાના કેમ્પેન ચલાવે, પણ એ ટીવી પર જોઈને જ આપણે ખુશ થઈએ છીએ.
હમ हाँ, ठीक है, तुम कर रहे हो, अच्छा है. <laughs> That's that's nice. હવે અ, દિલીપભાઈ, મારે ક્વેશ્ચન પૂછવો છે કે કોવિડ પછી સ્પેશિયલી લોકોની ફૂડ હેબિટ્સ બહુ જ બદલાઈ છે, રાઈટ? તો એ અ, જે ચેન્જ છે લોકોના પર્સપેક્ટિવમાં કે હવે થોડું વધારે ઓથેન્ટિક ફૂડ ખાવું છે, તો તમને એવું લાગે છે કે હજી પણ આજની તારીખે ગુજરાતીઓ ક્યાં કે હેલ્થ તરફ વળ્યા છે કે એ લોકોએ સલાડ ખાવાનું હવે વધારે પ્રેફર કરવા લાગ્યા છે instead of preferring all this cheese and butter and all that?
I would term it as a સ્મશાન વૈરાગ્ય.
<laughs> ઓકે.
આપણે સ્મશાનમાં જઈએ, કોઈ ગુજરી જાય ત્યારે જ્યારે એની ચિતા પર એની લાશને અગ્નિદાહ આપવામાં આવે, એ વખતે આપણું મન થોડું ભાવુક થઈ જતું હોય છે અને એમ થાય છે કે આજથી મારે સુધરી જવું છે, કોઈની સાથે મન દુઃખ નથી કરવું, ખાવા પીવાની આદતો બદલવી છે, કસરત પણ શરૂ કરવી છે, નહીં તો મારું પણ આવી રીતના કાચી ઉંમરે કંઈક થઈ જશે તો ફેમિલીનું શું થશે?
હા. હમ હા હા હમ હમ
આવા બધા વિચારો સ્મશાનની ચાર દિવાલમાં હોય ત્યાં સુધી જ આવતા હોય છે.
હમ
બહાર નીકળીને એ જ લોકો ફાફડા જલેબીની લારી પર પણ જતા હોય છે.
જતા હોય છે.
એટલે કોવિડ આવ્યો ત્યારે લોકો બહુ પરેશાન થયા, બહુ જ લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા, બહુ જ કાવા પીધા, કોફીઓ, પેલી બાલ્ગનો કોફી ને આ તે બધું બનાવ્યું. પણ આપણું છે ને સાપસીડીની રમત જેવું છે, બહુ મહેનત કરી કરીને ઉપર જઈએ પણ એક ખોટું પગલું પડે તો પાછા છેક નીચે આવી જતા હોય છે. અને માણસ basically, again I cannot comment on this, પણ Gujarat is a dry state, એટલે લોકો બધી કસર ખાવા પર કાઢે છે, કારણ કે જે બીજા શહેરોમાં બેંગ્લોર, બોમ્બેમાં પબ્સ, બાર્સ, લિકર શોપ્સ ને બધી મજા છે એ અહીં નથી લઈ શકતા.
હમ <laughs> હા. હમ
તો માણસને કિક્સ એનાથી લાગે, મૂવી કેટલા લોકો જોઈ શકે?
હમ
અને અમદાવાદમાં એવી કોઈ નાઇટ લાઈફ કે બીજું કંઈ કલ્ચર પણ નથી. એટલે હરીફરીને બર્થડે હોય, બેબી શાવર હોય કે કોઈનું ઘરનું વાસ્તુ હોય, કોઈ રિટાયર થવાનું, બધું જ ફૂડ પર આવે. એટલે ફૂડ પર બધી કસર લોકો નીકાળતા હોય છે. પણ I would say કે બાય એન્ડ લાર્જ જે લોકો હેલ્થ કોન્શિયસ છે ને, એ લોકો તો પહેલેથી હેલ્થ કોન્શિયસ છે, એમને કોઈ કોવિડની રાહ જોવાની જરૂર નથી. અને જે લોકો ફૂડી છે, જે લોકોને ચટાકાવાળું ખાવાનું ગમે છે, એ હજી પણ રોડ ઉપર ઊભા રહીને પાંચ દસ પાણીપુરી દબાવી લે છે.
હમ
એક પાણીપુરીમાં પચાસ કેલરી હોય છે.
ઓ, અરે બાપરે! <laughs> Okay, that that that's a right answer. હવે હું તમને છે ને અમુક અમુક ગુજરાતી ક્વિઝિન્સના નામ કહીશ, ઠીક છે? અને તમારે એ ફૂડ જો ક્યાંય ખાવું હોય તો એની ક્યાં, હા, જગ્યા કઈ છે એ તમારે અ, કહેવાનું છે.
સ્પેશિયાલિટી જગ્યા કહી શકે.
It's for audience, you you'll get some good Why am I fumbling so much? You'll get some good place to visit uh, from this segment. પહેલો મારો વર્ડ છે ટોઠા. ટોઠા જો કોઈને અમદાવાદમાં ખાવા હોય, ઓરિજિનલ, ઓથેન્ટિક અને મસ્ત ટેસ્ટવાળા, તો ક્યાં જઈ શકે?
એ સૌથી પહેલાં તો લોકોને ઠોઠાની સમજ આપે. ઠોઠા એટલે તુવેરનું શાક.
હા
એમાં ખૂબ બધું લીલા કાંદા અને લીલું લસણ નાખવાનું, ખૂબ બધા ગરમ મસાલા નાખવાના.
હા હા
એકચ્યુઅલી ઉંબાડિયું ઊંધિયાનું બીજું નામ છે. એવી રીતના ઠોઠા એક ફાર્મની, ખેતરની પાર્ટી હોય ને ત્યાં ચૂલા પર લાકડામાં બનાવ્યું હોય તો એનો અસલ ટેસ્ટ આવતો હોય.
હમ
હવે તમે કુકરમાં બાફેલી તુવેરમાં લીલું લસણ, લીલા કાંદા અને મસાલા નાખો, that is ઠોઠા.
હા
પણ અમદાવાદમાં કોઈ એવી પર્ટિક્યુલર બ્રાન્ડ નથી કે જે લોકો રેગ્યુલર ઠોઠા સર્વ કરતા હોય.
અચ્છા, okay, but still if they want to go visit some restaurant and
I I I do not recall any. I have not tried thotha in any of the restaurant in Ahmedabad.
હા Okay, અને ટોઠા મેઇનલી એવું કહેવાય છે કે બ્રેડ સાથે ખવાય છે, એ is it is a thing?
હા હા એટલે ધારો કે અમે લોકો અમારી ગોપીમાં અત્યારે સિઝનમાં ઠોઠાનું શાક અઠવાડિયામાં એક બે વખત બનાવીશું, પણ એ અમારા રોટલી પૂરીની સાથે તુવેરના કઠોળના શાકની જેમ થોડું વધારે સ્પાઇસી અને ઓઇલી બનાવવાનું કોશિશ કરીએ છીએ.
હમ
પણ બ્રેડ સાથે અમદાવાદના ઠોઠા સર્વ કરતા એવી કોઈ જગ્યા હજી મારા ધ્યાનમાં નથી આવી.
ઓકે, ઠીક છે, પરફેક્ટ. લીલી હળદરનું શાક જો કોઈને ખાવું હોય તો ક્યાં જઈ શકે છે?
હા, લીલી હળદરનું શાક મણિનગરમાં રાજમોહનભાઈ મોદીની રસના રેસ્ટોરન્ટમાં દર વખતે સિઝનમાં એ સરસ બનાવે છે.
હમ
અને એક ઋષભ પુરોહિત છે, એમનું પુરોહિત થાળ છે ડ્રાઇવિંગ પાસે, એ પણ બનાવે છે.
ત્યાં તમે જઈ શકો છો લીલી હળદરનું શાક ખાવા માટે. ઉંબાડિયું ક્યાંય અમદાવાદમાં બને છે ખરી?
ઉંબાડિયું પહેલાં એસપી રિંગ રોડ પર કોઈકે શરૂ કર્યું હતું, પણ અત્યારે હવે it is નો મોર. જાની કે એવું કંઈ નામ હતું અને ત્યાં તમારી સામે માટલામાંથી ખોલીને ડાયરેક્ટ આખા બધા શાક માટલામાંથી કાઢીને આપતા હતા, પણ એ પણ અત્યારે કદાચ ઓપરેશનલ નથી.
હા હા
રોડ વાઇડ થયો પછી એ જગ્યા પર નથી. પછી પણ તમે બોમ્બે ટ્રાવેલ કરતા તો સુરત હાઈવે પર ઘણા બધા આઉટલેટ હોય છે.
ત્યાં તમે ખાઈ શકો છો. ઓકે, સો આ કદાચ આ ત્રણ ગુજરાત ઠંડીની, શિયાળાની એવી આઇટમ્સ છે કે જે તમે જો સ્મોલ ટાઉન્સમાં રહેતા હો તો આ વધારે એક્સેસિબલ થાય છે. મતલબ કે મારું જે સિટી છે ત્યાં હજી ટોઠાનું એટલું જ ચલણ છે, હજી પણ દરેક સોસાયટીમાં ટોઠા પાર્ટી થતી હોય રાત્રે સિદ્ધપુરમાં.
સિદ્ધપુરમાં.
હા, પછી લીલી હળદરનું શાક પણ એટલું ખવાતું હોય છે, પણ અમદાવાદમાં એટલું એક્સેસિબલ ક્યાંક એ ફૂડ નથી હોતું કે ક્યાં જવું, ક્યાં ના જવું. સો that was it. અને so basically this was our conversation all around food. Uh, we have kept it very small and short, uh, but we are we are willing to uh, shoot part two very soon. But thank you so much for the conversation. બહુ જ અમને ઇન્સાઇટફુલ આન્સર્સ મળ્યા છે. પછી રેસ્ટોરન્ટના થઈ ગયા, બિઝનેસના થઈ ગયા, ફૂડ એસ્પેક્ટના થઈ ગયા, કલ્ચર વિશે થઈ ગયું. It was very insightful session.
Thank you so much, my pleasure.
Thank you, thank you Dilipbhai, thank you so much. Thank you for tuning in to this episode. આ એપિસોડમાં આપણે ફૂડ વિશે, આપણે કલ્ચર વિશે, આપણે ફૂડ હેબિટ્સ વિશે વાત કરી છે. બટ આ પોડકાસ્ટ સિરીઝમાં આપણે હજી પણ એવા ગેસ્ટ વિશે વાત કરવાના છીએ બીજા એપિસોડમાં કે જે ગુજરાતીપણાના આ જ બધા વિષયો પર વાત કરવાના છે. સો આ બધા એપિસોડ સાંભળવા માટે keep on listening and watching this podcast series. હવે આ પોડકાસ્ટને જો તમારે ઓડિયો વર્ઝનમાં સાંભળવું છે તો તમે ડાઉનલોડ કરી શકો છો Jalso music and podcast app, જેમાં તમે આ બધા જ પોડકાસ્ટના ઓડિયો વર્ઝન સાંભળી શકો છો. It will be much more convenient and easy. So stay tuned for the next episode. Tata.